ये लीजिए. Hello guys, good morning, welcome back to another vlog. સાડા આઠ વાગ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શિયાળામાં સેહત બનાવવાની હોય એના માટે પિયુષ પીવે છે મિલ્ક ખજૂરવાળું. મસલ્સ શું થાય સ્ટ્રોંગ?
માસાને પૂછવું પડે, માસાએ કીધું.
પિયુષને છે ને ગમે એ નવી નવી કંઈક ટિપ્સ દીધા રાખે ને, એટલે એ અમારે થોડાક દિવસ હાલે, પછી એવું પીવાનું. એટલે સિઝન વાઇઝ અલગ અલગ હોય. અત્યારે શિયાળો છે ને એટલે આવું કંઈક ને કંઈક ચાલુ હોય. એની અંદર છે ને ખજૂર પલાળીને રાખી દીધો હતો પાંચેક મિનિટ માટે, અને પછી એને ઉકાળ્યું છે, બદામને દૂધને મિક્સ કરીને એવું પીવામાં આવે છે. અને આનું જ્યુસ એકદમ સરસ લાગે. સવારમાં એક ગ્લાસ પી લઈને તો નાસ્તો ન કરવો પડે. પણ હમણાં ભાખરી તો એ બનાવવાની છે મારે. ભાખરી ખાશો ને? હું ઓલી બાજુ ગઈ હોલમાં, એટલી વારમાં ગ્લાસ કેમ ચેન્જ થઈ ગયો? વ્હાઈટમાંથી બ્લુ કેમ થઈ ગયો?
ગરમ હતો એટલે.
આ ગ્લાસમાં મેં આપ્યું હતું તમને. બે મિનિટમાં તો ગ્લાસ ચેન્જ થઈ જાય.
ગરમ લાગતું છે, થાય રહ્યું.
મસ્ત ભાખરી બની ગઈ છે અમારી, ચટણી છે ને મરચાં છે, વિથ ચાય, ગરમા ગરમ ચાય. નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, પિયુષનું ટિફિન પેક થઈ ગયું છે, હમણાં જશે એ શોપ. અને ઘરનું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે બસ. અને હું એક અહીંયા કરું છું મારી કુર્તીમાં વર્ક સિમ્પલ. તો હમણાં થોડુંક એવું કામ બાકી છે, એ કમ્પ્લીટ થઈ જાય પછી આ વર્ક પૂરું કરવાનું છે. બસ હવે આટલું થયું છે, હજી મોતીને એવું બાકી છે, આવા મોતી લગાવવાના છે એને એવું થોડું ઘણું બાકી છે, તો આજના દિવસમાં કમ્પ્લીટ કરીશ. અને સ્ટીચ કરવાની એ બાકી છે, ખાલી એક કાગળનો પાર્ટ જ થયો છે, અને પછી કરવાની છે સ્ટીચ.
Thank you, thank you.
વડક્કમ. સાંજે મળ્યા. આવી ગયો છે સ્કૂલેથી. થાકી ગયો બચ્ચા? હમ કુર્તીનું કામ આટલે પહોંચ્યું છે, હવે બસ ખાલી ફિટિંગ બાકી છે. સાઈડમાંથી આટલું સ્ટીચ થઈ ગઈ છે, સ્લીવ જોઈન્ટ થઈ ગઈ છે, હાફ ઇનર જોઈન્ટ કર્યું છે અને આ બસ આટલું થઈ ગયું છે. હવે થોડુંક એવું બાકી છે.
તો ત્યાં હું સ્કૂલેથી આવી ગઈ છું એન્ડ હવે આપણે જમવા બેસી જઈશું. જમવાનું રેડી થઈ ગયું છે ગાઈસ. કાલ પિકનિક છે અને મારે રજા છે એમ. દ્વારકા જઈએ, દ્વારકા. મારે જવું નહોતું જો કે. હાલો તો હવે જમીને મળશું. કે બાય બાય.
શું?
તાર લઈ જાવી.
ના તો મારે ઘરે ભૂલાઈ ગયા કોઈ હોવા.
Welcome back to another vlog. સવારના સવારના નહીં, આમ તો બપોરનો દોઢ વાગી ગયો છે અને રસોઈ બનાવવાની ચાલુ છે. રોટલી બનાવું છું અને મસ્ત શાક બનાવ્યું છે અને આજે આવી ગયા છે અમારી ઘરે મહેમાન અને આવ્યા છે મારો ભાઈ. અને આ ભાઈ ને બેન ને બધા છે ને વારંવાર આવતા હોય ને કાં છે ને કોલેજનું કામ હોય અથવા શોપિંગ હોય, આ બે જ રીઝનથી આવે છે. એવું નથી ક્યારેય કે અમારી ઘરે સ્પેશિયલી રોકાવા માટે આવ્યા હોય, એવું અત્યાર સુધીમાં ક્યારેય બન્યું નથી.
રોકાવા તો આવી છે હવે, આ સ્પેશિયલી જ આવ્યા છે.
ને આ વખતે છે ને એનો કોલેજનું કામ છે ને એટલે આવ્યો છે. અને જનરલી તું છે ને ખાલી પરીક્ષા સિવાય ભાઈ ક્યારે આવતો જ નથી.
એટલે આ પરીક્ષા સિવાય આવ્યો છે, તમારે એ કાઢ નાખાય મગજમાં, એક્ઝામ હતો આવ્યો એમનું રોકાવા આવ્યો તો તમે ખુશ, અમે ખુશ.
ના, એવું પણ તું કરતો નથી તો કેવી રીતે કાઢવું એમ? તું દર બસ આવું કંઈક હોય છે.
અત્યારે જમવા ફોકસ કરો ને.
અમારા ભાઈ ને બેન આવે છે બધાય, અને હા આવશે ને તો મન લાગે એ એક કે બે વર્ષ માટે આવશે બધાય, કારણ કે જેમ જેમ બધાના મેરેજ થતા જાય ને એમ ઓછા થતા જાય. અત્યારે દિવ્યાના અને મિત્તલના મેરેજ થઈ ગયા તો એ બે હવે નથી આવતા. આવે પણ ખાલી મહેમાન તરીકે આવે, બે ચાર કલાક રોકાય જમીન પછી વયા જાય છે. બાકી તો બધા બબે ચાર ચાર દિવસ જે રોકાતા હોય હવે એ ફિલિંગ ના મળે. અને બાકી હજી બે બાકી છે. માનસી છે તો માનસીને અત્યારે બસ હવે થોડાક દિવસમાં જ એના મેરેજ છે અને એની શોપિંગ ને એવું હતું એટલે એ લાસ્ટ ટાઈમ રોકાઈ ગયા. હવે આવશે તો એ મેરેજ કરીને આવશે એટલે એકાદ દિવસ માટે આવશે. બાકી અંકિતા છે, જેન્સી છે, એ બે છે તો એ એને એવી રીતે જ. અને આ છે આના મેરેજ થઈ જાય પછી એ નથી આવવાનું. અત્યારે તો ભણવાનું બધું છે એટલે આવશે. સારું ચાલો, બહુ અત્યારમાં લેક્ચર જાજુ થઈ ગયું.
ચાલો ચાલો જમી લઈએ.
હું બનાવું છું મસ્ત ગરમ ગરમ રોટલી અને પર્વ અને એના મામા બે જમવા માટે બેસી ગયા છે. હાલે ભાઈ પર્વ આવી જા. અને પર્વ છે ને નીચે રમવા માટે ગયો તો આવ્યો બહારથી અચાનક, એટલે ડાયરેક્ટ આવીને રાજમામા ખાલી એના શૂઝ જોઈને એને ખબર પડી ગઈ. હવે બધા માસી ને માસાના બધા એના ચપ્પલ ને શૂઝ ને એનું યાદ રાખે છે કે કોણ ઘરે આવ્યું એમ.
કિચનમાં તો તોય દેખાઈ ગયા અંદર.
પોપટ.
વાય તો
કેચ કેચ.
હાલો હવે
પોપટ.
લેજો તું એક નાખીશ ના હમણાં.
કેટલી બધી મારી લીધી, કેટલી બધી મારી લીધી. અને પછી હું કામ કરો? એટલે બોલવામાં ધ્યાન ધ્યાન રાખીશ.
ખુશી એક મારશે ને તો મોટો પડી જઈશ.
આ દુખી ગયો.
રો
મને તો મારીને કેવી મારી લીધી તને?
ગજવે હો આવ.
રોવાનું છે એકને આજે.
જાને આમ ઓયુનો મારસ્તી.
એમાંથી મને એવું લાગે પર્વ જ લાગે.
ન્યા બાજવા જ ના જવાય.
એક મિનિટ, કિંગ you મારો છે.
અહીંથી બે ગાદલી ઉપર નકર બેયને હું એક એક મારીશ.
એને ઉપાડ્યું મેં કાંઈ.
હાલે ઈ પરવા ઠેકાણે
હા હા દીદી,
એ
ઠેકાણે મય
હા હું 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 હું
લા ઈ લાગી જશે. લાવ લાવ લાવ, મારી પાસે લાવ, નહીતર મારીશ બેયને હું.
પીકુડા કેવા બોલ દીધા ભાઈએ.
ઓલી ના, મને મને બોલે છે.
એ ખુશી પણ આને લઈ જાતો અહીંથી.
આ મારું મારું તને શું થાય?
રાણા આ બાજુ હાલો ભાઈ.
મારું આવું કરે.
કાંઈ ના હોય એમાં ભાઈ, કોઈ જાણે આ ભાઈ.
તે હે ને મને કેટલી વાર
ખુશી
હવે હવે
સમજાઈ ગયું ને, શાંતિ રાખજે. મમ્મી, એક બે મિનિટ.
લાઈવ નહીં. આ બે જાવ તો ના આવે
પોપટ,
આવી જે છે ને બેયને રોવાનું છે એવું લાગે છે.
એ પોપટ બિચારી.
હવે ગાઈટલી નહીં સીધું પોતું આવશે.
પર્વ હું મારીશ હવે ક્યાં ગયો એટલે.
ઈ સામેથી હરખું મારે હે તો હરખું માર્યું ને જજ માં પેલું પડવા માંડ્યા હોય એક વારમાં
તો બધા થઈ ગઈ.
સ્કૂલમાં છે ને રજા જ ન આવવી જોઈએ.
થઈ જ જાય ને.
પાંચ મિનિટમાં એકબીજા વગર હાલશે નહીં બેયને.
આસુ રમતી ભેગા.
હમ ઠળિયા કાઢે છે, બનાવો છે ખજૂર પાક, પણ બહુ ઓછી ક્વોન્ટિટીમાં બનાવવાનો છે.
ગ્રેવી બીક લાગે.
રાઈટ ને
શું કામ જો બંધ કરી દે.
ના.
આવજો, મારું કઈ ભૂલાતો
ફોન
આઠ વાગ્યા છે અત્યારે અને અમારા મહેમાન જાય છે હવે.
આ બોલે રૂમમાં વયા જાવ, એકવાર જોઈ આવો.
મહેમાન રોકાઈ જાવ ને બેનની ઘરે.
આ ફોન આવી મહેમાન જાય બેનની ઘર રોકાણ જ ખરી આખો દી. મોબાઈલ આવી ગયો ને પાકીટ આવી ગયું, ભૂલે ના તો તમે લેતા આવજો પાછું.
ભૂલાય તો કાંઈ નહીં લઈ આવ્યું.
એ બસ આવે ને, એ બીજી વાત, એ વાત ખોટી, બીજી વાર નો આવે.
આવજો આવજો.
આવજો.
એસી
હાલો તો હવે લગ્નમાં મળ્યા ને.
લગ્નમાં મળ્યા પચીસ તારીખે.
એ એસી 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 વાળા ક્યાં?
આ અડધા બધા લગ્નની શોપિંગ કરવા આવે. જો શોપિંગ કરી લીધી લગ્નની.
આ લગ્ન લગ્નની શોપિંગ શોપિંગ છે. હાલો આવજો.
હા, રસોઈ બનાવી નાખ ચશ્મિશ.
શાકભાજી લેતા આવો તો માર્કેટે બિચારું રોવે, મમ્મા કઈ આવશે લેવા.
પર્વ ગયો છે અત્યારે નીચે સાયકલિંગ કરવા માટે. ઠંડી આજે એટલી બધી ખાસ છે નહીં, બહુ ઓછી છે. અત્યારે ચાલુ છે અમારું જમવાનું અને સાથે છે વ્લોગ ચાલુ. આજે બનાવ્યા છે મસ્ત ઢોકળા. જમીન ફ્રી થઈ ગયા છે, સાડા દસ વાગી ગયા છે અને આજે બનાવવાનું છે વઢવાણી મરચાંનું અથાણું છે. સિમ્પલ મરચાં, દેશી મરચાં છે, પણ નામ એનું વઢવાણી મરચાં, એટલે સ્પેશિયલી વઢવાણના મરચાં હોય છે, પણ આપણી પાસે એ છે નહીં, માર્કેટમાં ક્યાંય અવેલેબલ હતા નહીં, એટલે હું સિમ્પલ દેશી મરચાં લઈ છું. તો અત્યારે એને પ્રોસેસિંગ માટે મૂકવાના હોય તો હળદર અને મીઠું, ત્રણ ત્રણ ચમચી હળદર અને મીઠું બે મિક્સ કર્યા છે અને મરચાંની અંદર વચ્ચે કાપું પાડી અને એની અંદર ભરી અને મૂકી દેવાના છે. અને કાલ સવારે દસ વાગે એની બાકીની પ્રોસેસ કરવાની છે, તો હું પછી નેક્સ્ટ બતાવીશ. અત્યારે આ પ્રોસેસ કરવાની છે. તો આ દેશી મરચાં લઈ લીધા છે, થોડા થોડા તીખા છે અને આ છે હળદર મીઠું મિક્સ કર્યા છે. હવે હમણાં એને પહેલાં કપડેથી લૂછી, વચ્ચે કાપો પાડી અને એની અંદર આ મરચાં ભરી લઈશ. મરચાં બધા મસ્ત લૂછાઈ ગયા છે. હવે એની અંદર એક કાપા પાડી લઈ. સિમ્પલ આવી રીતે ખાલી એક જ કટ લગાવવાની છે. અંદર હળદર અને મીઠું મિક્સ થઈ ગયું છે. હવે આની ઉપર છે ને થોડુંક એવું હળદર મીઠું નાખી દઈશું અને આને ઢાંકીને મૂકી દઈશું અને કાલે સવારે દસ વાગે હું આને પાછું ચેક કરીશ. ત્યાં સુધી એને ઢાંકીને હવે મૂકી દેવાનું છે.
બે બે ના ઝીરો છે, બે ના ઝીરો, બે ના ઝીરો છે.
એવું ન હાલે. ટાઈ થઈ ગયું, ટાઈ. હા હા,
રાઈટ, ઝીરો.
દિવસના બે કેટલો ઝઘડો કર્યો હતો અને અત્યારે પાછા રમતા હોય સાથે બે.
દીદી મારો દીદી મારો એક,
તારો એક.
મારો એક. અરે બે મારી લીધી. હવે ચાલો દીદી તો બે ને equal Equal.
હા, મારો one point one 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 equal equal.
Equal થઈ જાય એટલે ઝીરો કરી નાખવાનું ને.
ના ના ના, એ રાખવાના એટલા હોય એટલા.
ના ના એવું ના હોય, રાખવાના જ હોય ને.
જીરો શું
એટલે ઘણી વાર ઝીરો થાય. જા, બે પોઈન્ટ આવ્યો.
એમાં કેટલા પડ્યા?
આ તો મોજ, આ તો મોજ આવી ગઈ છે ને.
વન ને ટુ, દીદી one two.
Next day morning થઈ ગઈ છે અને મસ્ત છે એકદમ બહારનું વાતાવરણ સરસ. ચાલો હવે આજના દિવસની શરૂઆત કરી દઈએ અને બનાવી નાસ્તો. પર્વ અને ખુશી બે ગયા છે સ્કૂલે અને બસ પિયુષ ફ્રેશ થાય છે ત્યાં સુધીમાં મસ્ત એવી આદુવાળી ચા અને ભાખરી બનાવી નાખી.
ભાખરી સાથે ઘી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ good morning.
કાલ સાંજે આ મરચાંને આપણે હળદર મીઠાવાળા કર્યા હતા. હવે ચેક કરી લઈ, મીઠાનું થોડુંક એવું પાણી થયું હશે નીચે. આમાં હળદર ને મીઠું એકદમ સરસ આમાં સેટ થઈ ગયા છે અને હવે આ મરચાંને છે ને એક કપડાની અંદર કોરા કરી લેવાના છે. બાકી ઘરનું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, બધુંય ક્લિનિંગ થઈ ગયું છે અને બસ એક ઝાડવાને પાણી આપવાનું છે ક્લીન. તો આવી રીતે કોટનનું કપડું લઈ લીધું છે અને નીચે રાખી દીધું છે પેપર. તો હવે આની ઉપર છે ને બધાય આપણે આમાંથી કાઢી અને ગોઠવી દેવાના છે, એટલે પાણી છે ને એ એબ્સોર્બ થઈ જાય. એક કલાક માટે રાખશું આવી રીતે.
સૂકા પત્તા બહુ થઈ ગયા છે, તો હવે આ સૂકા પત્તા છે ને એ ફટાફટ પહેલાં કાઢી નાખું. ખાલી બસ આટલું ગ્રીન જ રાખું છે, બીજું બધું હમણાં ફટાફટ આ બધું કાઢી નાખીશ, કારણ કે બહુ ટાઈમથી આ બધું ક્લીન નથી કર્યું. પ્લાન્ટને પાણી આપી દીધું છે અને એક્સ્ટ્રા જે સુકાઈ ગયેલા પાંદડા હતા એ બધા કાઢી નાખ્યા છે. તો સાવ એટલે સાવ પતલું દેખાવા માંડ્યું છે. જોઈએ આનો કેટલો ગ્રોથ છે છે નહીં તો આખું આ ચેન્જ કરવું પડશે અને આટલો બધો કચરો આમાંથી નીકળ્યો છે. હમણાં બહુ ટાઈમથી સાફ સફાઈ થઈ નહોતી અને આને અત્યારે શિયાળાની સિઝનમાં આવી રીતે પાંદડા વધારે પડતા સુકાઈ જાય છે. ચોમાસું આવશે અને એકદમ મસ્ત મસ્ત નવા નવા આમાં ફૂટશે અને નવું બીજું આમાં થશે. એક જ વાવ્યું હતું, એમાં ત્રણથી ચાર આવા રીતે થયા છે. સાંજના સાડા નવ વાગી ગયા છે અને બસ જમવા બેસી ગયા છે.
ખોલ નાખે કે ખુલ્લું જ છે તો હવે લે
પિયુષ આવી ગયા છે શોપથી અને અમારું મરચાંનું જે અથાણું હતું ને એ રેડી થઈ ગયું છે.
આમ ખોલ નાખાય. આ તો નહોતું ખુલે મને એવું કર્યું. જાડી
તેલને સેજ એવું ગરમ કરી અને રાઈના કુરિયા અને હિંગ હળદર નાખી અને આ બધું મિક્સ કરી લીધું છે અને નાખ્યા છે સાથે લીંબુના ટુકડા.
સારી તો હે.
તો આ રેડી થશે તો કાલ સવારે, આમ તો અત્યારે આખી રાત બહાર રાખવાનું છે, પછી ફ્રીજમાં મૂકી શકી. તો જ પછી કે એનો જોઈએ હવે કેવો ટેસ્ટ લાગે, પછી તમારી સાથે શેર કરશું.
કલર જેવો.
અને અત્યારે જમવા બેસી ગયા છે અને સાથે ખાય છે સેવ અને ગાંઠિયા. આજે બનાવી છે મેં પાલકની ભાજી અને રોટલી.
हिंदी में उसको नमकीन।
નમકીન કહેતે હૈ,
ભુજિયા. ભુજિયા
એને ભુજિયા કહેવાય, ગુજિયા કહેવાય હે?
ભુજિયા ભુજિયા.
ભુજિયા, ભુજિયા, હા ભુજિયા.
આ બધા ચણા લોટના જે હોય ને પછી ભુજિયા જ કહેવાય બધા.
હે
આપણે અહીં ગાંઠિયા ને સેવ ને અલગ અલગ કહીને હિન્દીમાં બધાને ભુજિયા જ કહે. જેટલું ચણા લોટનું બને તળેલું હોય ને બધા ભુજિયા.
હવે ગરમ ગરમ અત્યારે રોટલી બને છે અને બસ જમવા બેસી ગયા.
બને હાલ ને ભાઈ.